ગુજરાત એટીએસ અને ભરૂચ સ્પેશિયલ ઓપરેશન ગ્રુપની ટીમે દહેજની કંપનીમાંથી ડ્રગ્સની બનાવટમાં ઉપયોગમાં લેવાતા રો મટીરીયલનો કરોડો રૂપિયાનો જથ્થો ઝડપી પાડ્યા બાદ પોલીસને નશાના કાળા કારોબારનો વધુ એક પર્દાફાશ કરવામાં સફળતા મળી છે. અને ભરૂચ સ્પેશિયલ ઓપરેશન ગ્રુપની ટીમને બાતમી મળી હતી કે ભરૂચમાં એક વ્યક્તિ સ્કૂલ વેનમાં એમડી ડ્રગ્સની હેરાફેરી કરે છે, જેના આધારે પોલીસે વહેલી સવારે ભરૂચથી ચાવજ ગામ તરફ જતા માર્ગ પર વોચ ગોઠવી હતી અને આ દરમિયાન સ્કૂલ વેન આવતા તેને અટકાવી તપાસ કરતા વેનમાંથી 6.20 લાખની કિંમતનો એમડી ડ્રગ્સનો 62 ગ્રામ જથ્થો મળી આવ્યો હતો અને પોલીસે સ્કૂલ વેન ચાલક અને ભરૂચના રહાડપોર ગામે રહેતા પ્રકાશ પટેલની ધરપકડ કરી હતી અને આરોપીઓની કડક પૂછપરછમાં તે એમડી ડ્રગ્સનો આ જથ્થો વડોદરાથી લાવ્યો હોવાનું બહાર આવ્યું હતું અને આરોપી વેનમાં જ ડિજિટલ વજન કાંટો રાખતો હતો અને તેના ઉપર વજન કરી ઝીપલોક બેગમાં ડ્રગ્સનું છૂટક વેચાણ કરતો હોવાનો ખુલાસો થયો છે. પોલીસે આરોપી પાસેથી રૂપિયા 7.10 લાખનો મુદ્દામાલ કબજે કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.
ભરૂચ જિલ્લાનું યુવાધન નશાના રવાડે ના ચડે તે હેતુસર આવી નશાકારક ચીજવસ્તુઓની હેરાફેરી કરતા અને એનું વેચાણ કરતા ઈસમો વિરુદ્ધ કાયદેસર કાર્યવાહી કરવા માટે વડોદરા પોલીસ મહાનિરીક્ષક શ્રી સંદીપસિંહ સર સાહેબે સૂચના કરેલી અને તે આધારે ભરૂચ જિલ્લા પોલીસ વડા શ્રી મયુર ચાવડા સાહેબે ભરૂચ જિલ્લાના સ્થાનિક પોલીસ સ્ટેશનના થાણા અમલદારશ્રીઓને અને એલસીબી એસઓજીના ઇન્ચાર્જ અધિકારીઓને આવી ગેરકાયદેસર પ્રવૃત્તિ અટકાવવા માટે અને એના સાથે સંકળાયેલા ઈસમોને શોધી કાઢી એમના વિરુદ્ધ કડકમાં કડક કાર્યવાહી કરવા માટે સૂચના આપેલી. તે અંતર્ગત ભરૂચ જિલ્લા એસઓજીના ઇન્ચાર્જ પીઆઈ શ્રી એ ચૌધરીના માર્ગદર્શન હેઠળ એમના ટીમના માણસો આ બાતમી મેળવવાની કામગીરી કરતા હતા. એ દરમિયાન ગઈકાલે રાત્રિના એક બાતમી હકીકત મળેલી કે એક સ્કૂલ વાનમાં ચાવજથી ભરૂચ તરફ એક ઈસમ આવે છે અને એની સ્કૂલ વાનમાં એમડીનો જથ્થો છે. તો એ હકીકત આધારે પીઆઈ શ્રી ચૌધરીના માર્ગદર્શન હેઠળ ત્યાં રહાડપોર નજીક વોચ ગોઠવવામાં આવેલી અને વહેલી સવારના એક ઈસમ આ સ્કૂલ વાન લઈને આવેલો અને એને રોકતા ચેક કરતા એમાં 62 ગ્રામ જેટલો એમડી નામનો નશાકારક ડ્રગ્સ મળી આવેલું. તો એ સંબંધમાં એના વિરુદ્ધમાં કાયદેસર કાર્યવાહી હાથ ધરી ભરૂચ એ ડિવિઝન પોલીસ સ્ટેશનમાં ગુનો દાખલ કરવામાં આવેલો છે અને આ જે ડ્રગ સાથે પકડાયેલો છે એ ઈસમનું નામ પૂછતા એ પ્રકાશ અંબાલાલ પટેલ અને રહાડપોર ખાતે પકડાયેલો જણાઈ આવેલો છે.